હમ. બોલ.
એટલે એ પણ મારે કરી હતી એ હાટું.
હમ.
મેં આગળ જોઈએ ને તો કઈ વિડીયો જોઈએ તો રિંગ કરી હતી તમને.
કયા ગામથી બોલો?
હું બોલું ગામડેથી, અહીં બગોદર પાસે.
કયું બગોદરા પાસે?
અહીંયા આપણા મોઢવાડું કેહવ ને હે ને,
તમારું ગામનું નામ નથી આવડતું તમને?
એમની કેહે ને મોઢવાડ. મારા ગામ તો જૂનું પાલખડા છે.
હમ.
આ તો હું કામ કરવા જાઉં, ધંધો કામ કરવા જાઉં.
તમારું ગામ કયું છે અત્યારે?
અત્યારે હું મોઢવાડે રહું.
મોઢવાડા.
હા,
અને કામ ક્યાં કરો અત્યારે?
અહીંયા જ કરું, મોઢવાડા જ.
મોઢવાડા. તમારું ગામ ગામ કયું છે?
ગામ બરડિયા રાતડી.
હા, તમારું ગામનું નામ કયું ન પૂછવું તમને.
હા હા, કામ અહીંયા કરું, અહીંયા હમણાં રહું એમ.
અને ગામ તમારું?
બરડિયા રાતડી.
બરડિયા રાપડી.
હા, બ્રાહ્મણ હે ભાઈ.
બ્રાહ્મણ છો?
હા ભાઈ.
હમ. શું કામ કરો?
બસ ભાઈ, મંદિરમાં કામ કરું ભાઈ.
શું કરો?
મંદિરમાં કામ કરું, બગીચો.
હમ. કોનું કરવાનું છે?
મારું જ છે બાકી પહેલા.
તમારું જ કરવાનું?
હા, મા દીકરો બે અમે છે. મારા ભાઈ ઓફ થઈ ગયા, પપ્પા ઓફ થઈ ગયા.
તમારા પપ્પા ઓફ થઈ ગયા?
હા, મારા ભાઈ ઓફ થઈ ગયા, મા દીકરો અમે છે.
હમ. શું નામ છે તમારું?
મારું નામ ભકાભાઈ.
ભક્કાભાઈ?
હા,
ભક્કાભાઈ?
ભકાભાઈ રામજીભાઈ
ભક્કાભાઈ રામજીભાઈ, અટક
જોશી,
જોશી, બ્રાહ્મણ સમાજ.
બ્રાહ્મણ સમાજ ભાઈ.
હમ.
આપણે?
આપણે દલિત સમાજ.
હા,
કયા સમાજના બ્રાહ્મણ છો?
રાજગો જોશી.
હમ. જમીન બમીન છે?
હે?
જમીન છે?
ના, જમીન નથી ભાઈ, જમીન રહી જ નથી અમારે હો.
હમ.
અમે હાવ ભાઈ ભોરા માણસ હતા ને, જમીન બધે ઓલું કરીને ધીરે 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 લઈ ગયા બધે, ઓલું કરી નાખ્યું.
શું કરી નાખ્યું વળી?
વ્યાજ ને વ્યાજ ચડતા ગયા. પછી એમાં એક જગ્યા વહી ગઈ ને બીજી તો દાદા એ પેલા વેચી નાખી.
હમ. તે અત્યારે પરિવારમાં કોણ કોણ રહ્યો?
મા દીકરો.
મા દીકરો બે જ.
હા.
પેલા લગ્ન કર્યા હતા?
નહીં, લગ્ન નથી થયા પેલા.
કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર આધાર કાર્ડમાં ખબર હોય ભાઈ, આધાર કાર્ડ મેં નથી જોયું.
અંદાજે તો ખબર પડે ને.
હા, પાંત્રીસ ને માથે.
પાંત્રીસ છત્રીસ વર્ષ એમ કયો ને.
હા, બસ એટલે બસ.
હમ. કેમ અત્યારે લગી લગ્ન ના કર્યા?
નથી ભાઈ, અમારે હમ હમ સિવાય મેળ નથી આવતો ભઈલા.
એવું છે.
એવું છે ભાઈ.
હમ હમ હમ
મારે કઈ લેસન નથી, કઈ લેસન જ નથી.
હમ હમ હમ. તે શું બગીચાનું કામ કરો?
આ બગીચામાં.
હમ. કેટલો પગાર આપે?
મારે દસ હજાર પગાર છે ભઈલા.
દસ હજાર પગાર છે.
હા.
હમ.
નવ હતા, દસ કરી નાખ્યા.
તો અત્યારે તો માજી ત્યાં ગામડે એકલા રહેતા છે ને?
નહીં, મારા ભેગા જ રહીએ.
તમે કામ કરો ત્યાં ભેગા જ રહ્યો?
હા, ત્યાં જ રહીએ અમે.
હમ હમ. કયા સમાજમાં કરવાનું છે?
આપણા બ્રાહ્મણ.
આપણે કરવું કયા સમાજમાં?
બ્રાહ્મણનું જ કહો ભઈલા.
બ્રાહ્મણ સમાજમાં જ કરવું છે.
હા, બીજા ક્યાં છે આપણે?
અત્યારે બધા સમાજમાં આવતા હોય સાહેબ. અમારે
આ ક્યાં ક્યાં કયો તા ખરી મને સાહેબ.
અમારે દલિત સમાજ આવતા હોય, વાલ્મિક સમાજ આવતા હોય, દેવી પૂજક સમાજ આવતા હોય, પટેલ સમાજ આવતા હોય.
હા.
અઢાર અઢાર વર્ણ આવતો હોય સાહેબ, બોલો.
બીજું શું, આપણે એક વણકર ન હાલે
હમ.
ને આપણે બરોબર ને આપણે ચોખવટ વાળો હોય ને એટલે ઉમાય ઉમાય આપણે આ પટેલમાં એમાંય હાલે આપણે, બરોબર. ગરીબમાં ભલે આપણે કઈ જોતું નથી, બરોબર ભઈલા.
હમ.
આપણે કઈ નથી જોતું.
હમ.
આપણે માતાજી ભલે આપણે ખાવા પીવા ખાવા પીવાની કઈ ઉપાધિ નથી.
હમ.
માતાજી જમવાને એ જમી આવીએ બસ.
હમ.
ડોહીમાં રાંધે
હમ.
રાંધે ને બસ ખાઈએ મા દીકરો બસ. આપણે બીજું કોઈ જોતું નથી. ગરીબ માણસ હોય ને ભલે આપણે દુખી ન થાય, દુખી ન થાય, એકસો એક ટકા એ આપણે ગેરંટી હે.
તમે ભાઈઓ કેટલા છો તમે? એક જ છો તમે?
બે ભાઈ હતા, એક ભાઈ ઓફ થઈ ગયો ભાઈ.
એક જ છો? બે હતા?
હું અત્યારે એક જ છે, બે ને ત્રણ હાહરે છે.
હમ. બ્રાહ્મણ સમાજમાં તો જોઈએ હવે.
બ્રાહ્મણ સમાજમાં તો અત્યારે ઓછું હોય, વધારે ના હોય.
ભલે ને પટેલ હોય, આપણે માણસ ટૂંકમાં ઓલું જોઈએ.
હમ.
પટેલમાં હાલે.
પટેલ સમાજ હાલે.
હાલે હાલે.
પટેલ સમાજ વાળા તો ઈ ગોતે છે અત્યારે.
હે?
પટેલ સમાજ વાળા તો ઈ ગોતે છે.
હા.
હે, તો પટેલ સમાજમાં ક્યાંથી કાઢવા?
તો બીજા કયો તમે બીજા?
બીજા તો હોય અત્યારે બાવાજી સમાજ હોય, કોઈ સુતાર સમાજ હોય, ક્યાંય ઠાકોર સમાજ હોય, એવું બધું હોય બધું.
હા.
હમ. વાલ્મીકી સમાજ હોય ને વણકર સમાજ ને એવું બધું હોય.
હા, વણકર તો આપણે ભાઈ બ્રાહ્મણ આપણે ઘરમાં નો મેળ આવે એટલે.
અમારે તો દીકરી બધી ભેગી જમે, એને તો કઈ ખબર, એને તો કઈ ફેર નથી પડતો.
એ તો બરોબર છે ભાઈ, અમારે મારે તો પહેલેથી રાખેલ જ છે ભાઈ.
હમ. એમ નહીં, અમારે દીકરીઓ બધી રે ને એટલે બધી ભેગ્યું જમે છે.
હા. હા.
હાલો, જમવાનું બધું ભેગું બનાવે છે.
હા, એ તો જમતા હોય. હા, એ તો કહું, એ તો આપણે.
હાલો, બધે સમાજ અઢારે અઢાર વર્ણ દીકરીઓ છે, બધે છે, એ બધા અટાણે ભેગા બેહી અને એકબીજા જમવાનું બનાવીને એકબીજા ભેગા જમીને અટાણે બધા ભેગા જ રહીશ.
હા, એ તો બરોબર છે ભઈલા.
એકબીજા કપડે એકબીજા પહેરેશ.
હા.
હે?
એ તો કરતા હે ભાઈ, આપણે કોઈ દિવસ જોયું નથી.
હમ. નહીં, એમ હું એમ કહું છું તમને,
હા.
એટલા માટે કહું કે કોઈ ભેદભાવ તો અમારા નથી રહેતો, પણ આ તો તમે કયો તો સારું. હવે બીજું શું?
મારાથી ભાઈ હાવ ઓલું નથી કરાય, નકર તો કે
હમ.
એ મારાથી મેં ચોખવટ માણસ રહ્યો ને હું ભઈલા.
હમ.
કોઈ દી આપણે કર્યું તો એ કર્યું જ નથી કોઈ દી.
હમ. એ સાચી વાત છે.
તો આપણે કોઈ દી હાલો કે બહાર કે કામે મોકલવા કે એ કઈ નહીં.
એમ નહીં, અમારે દીકરીઓ જેટલું રહેશ ને, અઢારે અઢાર વર્ષની દીકરીઓ છે.
હા. હા.
પણ અમારે અઢાર અઢાર વર્ષની દીકરીઓ બધી ભેગી જમે છે અટાણે.
હા, એ તો તમારી વાત સાચી છે.
હાલો, હવે કહેવાને એવું તો એકબીજા એકબીજાની થાળીમાંથી રોટલી લઈ અને જમતી હોય.
હા.
હવે તમે એમ કહો તે હવે વણકર સમાજની ના જોઈએ તો એ તો બધું બે હવે બધું સમજી લો મિક્સ થઈ ગયું.
હા.
હવે કેમ લે કરશો તમે લગ્ન?
એ તો ભાઈ જી માતાજીની દયા જી થાય.
કયો હાલો. હે,
જી થાય હવે ભઈલા.
તમે બ્રાહ્મણ સમાજમાંથી ફાઇનલ આ વાત થઈ ગઈ પૂરી. તો મને એટલી ખબર પડે તે વણકર સમાજ છે,
હા. હા.
તમે બ્રાહ્મણ સમાજ છો, પેલા પટેલ સમાજ છે, તો સમાજ ક્યાંથી બન્યો હતો?
હા. હા. હમ.
હે,
એ તો ભાઈ કે આપણે કેમ ખબર?
મારું કહેવાનું તો તમે ઉપરથી જન્મ દીધો તો
હમ.
જેના માના પેટમાં હતા ત્યાં તમારો સમાજ લખી દીધો તો તે બ્રાહ્મણ સમાજમાં જાઓ.
હા. લખણ હોય ને ભઈલા.
હે, તો અહીંયા આવીને કેમ ભાત બેવ એવો?
હવે આપણે જોવો ને આમાં
હે,
અમારે ભાઈ ઓલું કરવું પડતું હોય ને આમાં.
એમ નહીં, અહીંયા અટાણે આવીને ભાવ ભેવ રાખો છો તો જન્મ હજી માના પેટમાં હતા તે રીતે લખાણ હાથમાં નથી કરી દીધું ભગવાન વે.
હા. ના રે ના.
હે,
ના રે ના, લખાણ શું કરી દે ભઈલા.
હા, એટલા માટે જ કહું ને, તમે એ વાત એવી કરો છો એટલા માટે મારે તમને કહ્યું કે વાંધો નહીં.
હા, તો મારે એમ કે કેવું પડે ને તમે કે ભાઈ બ્રાહ્મણ છે.
હમ, સારું, બીજું શું? હાલો, તમારો ફોટો મોકલજો.
ભલે, ઓકે હો. આ તમારો વોટ્સએપ નંબર છે ને?
હા હા, મારો વોટ્સઅપ નંબર છે અને ફોટો મોકલી દેજો.
હા.
પસંદ કરશે એ પ્રમાણે આગળ ફોન કરશું હો.
ભલે ભલે હો ભાઈ.
એ સારું, હાલો.
ચાલ, હા ભાઈ.